એના અત્યારે એક મિત નામના માણસનો અત્યારે નામ ખોલાવેલું છે ઓર એની ડિટેલમાં અમે અ, મૂળ સુધી જઈને અ, એ જે વીસ ત્રીસ બોટલનો જે જથ્થો હતો એ ક્યાંથી લાવ્યા હતા એની અ, મૂળ સુધી અમે જઈએ. આ જે જગ્યા હતી, આ જગ્યા અ, આ જે બેન્કેટ હોલ છે, તો આ અહીંયા એની એક બર્થડે પાર્ટી હતી અને બર્થડે જેનો હતો એનું નામ પ્રતિક સાંઘી છે. અને પ્રતિક સાંઘી જો એ અ, મિત નામના માણસથી જે અ, અ, જે દારૂનો જથ્થો મંગાવેલો હતો અને આ જે જગ્યા ભાડાની હતી યા એને મેમ્બરશીપ છે તો એમને આપેલી છે, આ એની તપાસ અત્યારે ચાલુ છે. અને એમાં જે પણ કોઈ બીજા કોઈ પણ સંડોવેલા હોય, એના ત્યાંનો ક્લબનો કોઈ સ્ટાફ પણ સંડોવેલો હોય તો એની પણ જે અ, ડિટેલમાં અમે જઈએ અને અ, જે પણ આ આખા પ્રોસેસમાં જે સંડોવેલા હોય બધાને અ, અમે અ, એને વિરુદ્ધ ગુનો. ટીમ અ, જ્યાં તે- જ્યાં પહોંચી ત્યાં પહોંચી હતી તો પછી તે વખતે કોઈ એમનો કોઈ સ્ટાફ ત્યાં હાજર હતો નથી અને જે આ એક બંધ બેન્કેટ હોલમાં ચાલતો હતો, પણ હોટલનો અગર આ જે ક્લબનો કોઈ અગર સ્ટાફ યા મેનેજર યા એમનો કોઈ ઉપરનો મેનેજમેન્ટ એમાં એના જોડે કોઈ સંકળાયેલો હોય તો એને પણ એને વિરુદ્ધ પણ અમે કાર્યવાહી કરીશું. આ જિલ્લાના તમામ હોટલ્સ, તમામ ગેસ્ટ હાઉસીસ અને આ જિલ્લાના તમામ જે રિસોર્ટ છે એ અમે કન્ટિન્યુઅસ અમારી એસઓજી, એલસીબી અને લોકલ ટીમ તરફથી એની તમામ પ્રકારની ચેકિંગ ચાલુ રહેશે. અમે અ, લગભગ છેલ્લા એક વર્ષમાં પાંચ હજારથી વધારે લગભગ દારૂના કેસો કરેલા છે. અને એ આવા આપને માધ્યમથી આ કહેવા માગું છું કે જે આ આ વિસ્તારમાં જેટલા પણ રિસોર્ટ છે અને જેટલા પણ એ વીકેન્ડ વિલાસ છે એ તમામની અમારી જે ડિટેલ્ડ ચેકિંગ અત્યારે પણ ચાલુ રહેશે અને આવી પ્રકારની પ્રવૃત્તિ ફ્યુચરમાં ના બને એવી અમે હંડ્રેડ પર્સન્ટ ચોક્કસ એમાં તકેદારી રાખીએ.